આ હવે મૂળિયો કે છે કે નહીં? એને માર્યો ના હોય તાણી ને કીએ પા ખમે કે વાત છે ને, પી પીને પટી ગયેલા છે. મારે જાવું તો પડશે જ. બોલે ને લાવું લઈ જો બધા પાસે.
કોઈ મારા છે પેલો નાખતો એ તો બાબા પેલા વાલો કે પેલા ગટિયા અંગત મળી ગયો છે મારા ખાતા. આ તો કોઈના હાથમાં ના જાદુ ટોપી તો નંબર આવી ગયો છે હાથમાં. હા, તો મેકવા દે પણ મેં દઈએ પેટી.
એટલે આ મૂળા, શું કરે?
ઓ વાલા, કશું નહીં, શું કરું કે, શું કરું કે?
હા, સબ બે બે.
હા,
એટલે આ એક વાત કરવી હતી.
શું કે?
શીખર એવું વસ્તુ શું હતું ને તમને તો બધા માર્યા, તું જોયું તો.
હા, શું ગપ્પા મારી એમ મિસ્ટી સાલ?
એટલે ગળાના, આ ગળાના
તું તો તારા ઘર વાટીને હાલ દઈએ.
જો મને પછી પેલા ડોલી,
હા, એવો તો મારે પણ તને કોઈ ના મારી તો હું નહીં માનતો.
પેલા કાળુન, પછી પેલા દાદા નહીં, દાદા સોટા, એ દાદા,
પેલો આટલું રેડ્યું.
હા, પેલા સંજુભા નહીં, સંજુભા, બધા સંજુભા સંજુભા કરી એને.
ઓવા ઓવા પેલું ટેટી બેટી રેડ્યું.
અને મને પોચો માર્યા.
ના, તને તો ના મારી કહીએ.
હવે એવું તો વસ્તુ શું હતું તે પોચો મારી ગયું?
હા, શું હતું?
દેખાય નહીં, આમ ખાલી દેખાય નહીં આમાં આમ કોઈ દે દે કરે થાપો તું જોયું તો.
તાણ હો ગપ્પા મારી, આવું કોઈ વાતું છે લે?
પેલા ડોલે ને સંજુભા અને પેલા કાળું નહીં, એ તૈનો તો પેલા પેન ફેદો લેતા તૈનો.
ઓવા હું ના માનું.
એટલે પેલા કાળું તો આમાં મોટું આમ આમ કરી મોસો મારીને કરી તોય પેલું ગોઠે નહીં.
હા
અને પછી કાળું મને જતું રહ્યું, ઉઠીને આવી દીધી.
હા
અને કાળું ચેડે આવીને મેળવીને કરતું તો કાળું તો ભમતું ભમતું જઈને પડી પેલી જાય.
હા, તું તો વાલે હા જુઠ્ઠું છે બીજું
નહીં પીજો લ્યા. એટલે ઈમાં ઈમાં પીવાનું જ મેં નહીં આવતો. બોલ, થોડા પાણી તો પા, તમારે ઘેર આવીને પાણી નહીં પાય કે ના ચાલે?
નહીં ચાલે કે પાણી નહીં
હશે તમે પાણી તો હોય લ્યા, પાણી નહીં રાખતો. એટલે આ પી પીને તમે તો હાવ બધું ખોઈ રહ્યા હો.
કશું નહીં લે.
હા,
તું પાણી કોણ પીવે લે?
આ કઈ નો મને રાડ પર આવતો તો આ તારી વાત છે બોલે.
લે ભલે ટોપી લઈ લીધી. ભલ્યા, આ ભલ્યા, ભલે આપણે તો ભાઈબંધ છો. ભલ્યા, ભલ્યા, આપણે તો ભાઈબંધ છો. ભલ્યા, ભલ્યા, આવું નહીં કરવાનું હો. ભલ્યા, ભલ્યા, લોકો મરી ગયો તું હોય. ભલ્યા, આપણે ભાઈબંધ છો. ભલ્યા, ભલ્યા.
આ દાદા કઈયો મારે છે અત્યારે, આમ મારું આમ મારું નહીં હોય ખબર પડે. મને બહુ મારી ગયા છે.
ભલ્યા, હું તને કહેવાનો હતો. ભલ્યા, ભલ્યા.
બહુ મારી ગયા.
ભલ્યા, ભલ્યા, તો ભલ્યા થોડો ઘણા મૂકી તો. એ એ ભલ્યા, ભલ્યા, મરી જાઉં. ભલ્યા, ભલ્યા, એ એ ભલ્યા, એ ભલ્યા.
આજ તો તું ગમે એટલે તો, પણ આજ તને નહીં મળ્યું. મને બહુ માર્યો છે તું, આજ તું જોઈ ખાલી.
ઓ આપના જો કોમના જો સોડાથી તમને નાખો.
આજ તો ધામેલું કરી દઈએ.
અલ્યા કાળા, પેલા કે અમે ઓય બેઠે છીએ, ઓય કોઈ દેખાતું નહીં.
બોલ.
પેલો વાલ્યો હજુ આવ્યો નહીં. એ કે હું પેલા એટલે એ કે હું મૂળિયાને બોલાઈને આવું છું, એ દેખાતો નહીં.
અલે આવશે ચોક જે હશે, બેસ નહીં હોય, બેસ. બેસ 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 હોય થા
નહીં મૂળિયો દેખાતો, પેલાય નહીં દેખાતા. તો હું કરશે હું આપણે હોય?
બેસ નહીં તો આવશે, થાક લાગ્યો મને તો બેસ.
કોઈ બે જણા એકલા હું કરશું બેહીન?
હું તો બેઠો, બેસ, આવશે તો ગમે તે જશે હોય તો આવશે.
તું એ તને અમે જેવું જોતું જો તાઈ બેહવાનું ગોતી રહ્યો હોય.
એટલે મને થાક લાગ્યો હેડી હેડી.
આ શેતાનો માલિક ના આવે, નકર કોક વાયુ હશે ને તો આપણા બેવાના બૈરા તોડી નાખશે.
તું બેસો માલિક આવે, હું ઉપાડીને પસાડું આજ તો આમ.
એવું લે તને હા ને બે છે ઘડી જો ઘણી વાર રાહ જોઉં, નકર મુએ હેડી જાય.
હા બેસ.
મારે પાસે કોમ છે.
ચાલ ઘેર જવાનું નહીં હાલ, બોલ બેસ હોય તું.
આ બેઠો જ છું કે તાર શું છે? ઊભો રે, હું દેખાવું તને?
ઘેર જાઉં તા તો બૈડાઈ હુજી જશે, ગાલે હુજી જશે.
એ ઓમ કરતી, ઓમ કરતી. અલ્યા તારી આ તાતા તાઈની વગડી હોય પડી અને હોય તો વટલો અંગૂઠો પડી રહ્યો.
પોતાની વાત કરો પોતાની.
માર તો નહીં જો, મને તો હું તો મોઢા તો અડવા જ નહીં દીધી.
આ બૈડો જો આ લાલ ચોળ થઈ ગયો.
એ તો બૈરામ તો કોણ જોવાનું, બૈરામ તો કોણ જોવાનું, બૈરામ તો કોઈ ના જોવું.
રવા દે રવા દે રવા દે રવા દે. હા
ભલે અમન તો પડી, અમન તો પડી પડી, પણ તમે કોઈને કહેતા ના પાછા. ઓવે
બેસ.
બેસતા હું તો બેઠો કંટાળી જાણ આવ તાર ઊભો થવું.
સારું બેઠ.
બે
ભલે મહી નાખશે તમને દઉં.
આજ તો દુનિયા પાતાળમાં ન્યાચ પે છે ન્યાચ તોય આજ તો તને મેલું તો કરી દઈએ નહીં. તું જોઈ ખાલી, હજી આગે જોઈ.
અલ્યા હું થયું?
ચમ ભાઈ પજે પડ્યો આવતો ભાઈ?
પછી નહીં ભાઈ, એટલે ભાઈ પેલું કૂતરું આવી ગયું.
ઉભો કર, ઉભો કર, ઉભો કર.
આવડો મારો કૂતરો હતો.
વાંચી જ નહીં.
ના, આવડો મારો કૂતરો હતો અહીંયા.
આમ તો આમ ફરજે, આમ ફરજે, આમ ફરજે તું.
તો કઈડું જ નહીં.
હા, એવું છે. અરે ફરો ફરો ફરો.
આ અહીંયા દેખ્યો ને ના કાકા છે ને.
અરે આ બાજુ આ બાજુ તું કોક હતું. બે જો કોટો તો કોટો વાગ, કોટો વાગુ, કોટો કાઢું, કોટો.
તે રેત પાડો, રેત પાડો, રેત પાડો.
અરે આ કોટો વાગુ લ્યા. આ બાવળિયાનો કોટો છોડો બાટો વાજ્યો છે.
અરે અરે અરે, એકના ભલા બેન, બે ના ભલા ત્રણ, આ તો ત્રણ અને ટીબી નાખવા જો તમે ખાલી.
ઓ ભાઈ, અલા લે માલિશ કર. અચ્છા પડ્યો
હા,
પેલા
પાછળ તો કોઈ
તું હા ખા, હા
તો ઓનું
દેખાતું નહીં.
ખા, પેલા હા ખા, હા ખા.
વાપરો એકદમ નું.
શાંતિ કર, શાંતિ કર, શાંતિ કર. આ બાજુ ઓમાય
હવે તું કે કૂતરું વાહે પડ્યું બરાબર, તો ફોળ છે ના પડી રે આવડા.
દેખો એ
આડું તો દુખાય છે, દુખાય.
દેખો એ અર્શિલ, ઓ દેખો એ કોણ કોણ કહું એટલે કોઈ ખાઈ મને મારે યાર.
શું શું હાથ શું બોલ, હાથ શું બોલ, શું કહેવાનું એવું?
ચોકણ ના હોય ગળાના ના હોય.
એટલે અમારે આપણી નહીં યાર. અરે માતાજી ના ભાઈ. એટલે જો તઈ વખત મોસમ તો કેમ પસાર્યો
હું વાત કરે તું
ત્રણ દાડાથી વીતે અમન.
તાણ શું.
લ્યા તારી. હવે તને એક વાત કહું, બે દાડા પેલા અમન એવા માર્યા છે, એવા માર્યા છે ને કે આમ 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 રાતા ઠોર કરી નાખ્યા છે.
એટલે તારી હું કીધું આવવાનું નહીં માર્યા હોય.
અલ્યા હું વાત કરું તને,
મેં માતાજીને એવો માર્યો હોય ને
એ તો અમારી હાલત એ જ છે.
તઈ વખત મોતો આટલો પસાર્યો હોય.
એ પણ હવે ખૂણ છે એનો પત્તો તો લગાવવો પડશે.
મને તો ભૂખ લાગતું હતું યાર.
અમે ત્યાં અમે એટલા માટે
અને વાત કહું, પેલો આપડે પેલો એ તારી આયો તો તારો ભાઈબંધ આપડે પેલો રોલ્યા જીગરી દોસ્તાર રહ્યો ને વાલ્યો ને અલ્યા તને અમે બોલાવા મોકલ્યો નહીં?
કોણ વાલ્યો? વાલ્યો વાલ્યો માં ભાઈ નહીં આવ્યો? ના ના, વાલ્યો કર નહીં આવ્યો. ના
તો વાલ્યો કેટલો રહ્યો શીખર?
તો વાલ્યો મર્યો.
હા
જો જે હોય ખબર પડે ને,
હવ હવે વંશિત નો કહું કે આ વાલ્યો મને માર્યો.
વાલ્યો તાને હું શીખર કેટલો રહ્યો?
હ
જો જે કોઈ હાથમાં આવે ને મારનાર તો ખબર પડી જાય ને તો ઊંધો બાંધીને સોડી ઉતારી લેવું એમ.
ઓ
અલ્યા ઓબાને તો બોધવો છે,
અલ્યા તું ખાલી તને મારા નામ આવજો.
આ કાળું મારું સોડી ઉતારવાની કે હારીની ખબર તો એનું ઉતારી ના નાખી તો મને કહેજે.
જબ્બર માર્યા છે બે. અને કોઈ મોન તો બોતો નહીં દેખાતા, બે તળી ઉડાડે પાછો.
મારું નામ નહીં આવે, આમ તો વાલ્યાનું આવશે ખબર પડશે ને તોય. પછી હાલ નહીં કેવું ને કાલ તો અરે મને મારી મારી હા કાઢી નાખી પાછા.
એટલા દુખે હું ઘેર નહીં જાતો બે દાડે.
ના હોય,
અલ્યા તને વધારે વાજુ નહીં ને
હા
ના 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 ના.
આમ નક દવાખાને લઈ જાઉં.
અરે વાના થયું
હા એ તો લે ટાટંગડું સજ નહીં કે ચાલે તો એ તો કોઈ નહીં.
હે
ઓ બાપા રે, આયુ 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 નક્કી આયુ ના આયુ.
પકડ ના હો
ના ફોડો ફોડો મુજે બતાવ.
આપણો કાર્ય રહી ગયો.
અલ્યા કાયા, અલ્યા કાયા શું કરે? હે લે હેડ પેલા કાળિયાને બતાવ પડશે.
ના હો ને કે મર્યા.
હેડ લે કાળિયા છોડ.
આ તો દુનિયાના છેડે જ હોય તો એને અમે કહીએ. ઉભા રહો તમે.
અલ્યા કાળા
હળી હળીને સાચા એડો હું થવાનું છે તે ખેંચે ખેંચે દમ કાઢી નાખાવે.
પોર 5 મણ લીધા હતા.
ઓમો છે.
ઓવર તાણી અને આ ફેર 100 મણ લેવાના છે. એ તો હાલ એવા લાગી તો કમ્પ્લીટ થઈ જાય. હાલ તમે ખાલી ખેંચવા તાણી તમને નહીં લાગતું?
અરે એડા પોચમણ છે હવે. પોચમણ તો પોચમણ પણ 5 કિલો હોય તો સારું છે.
તમે ખાલી જોજો. આ તો
લે હળો હળો ખેંચો હળો.
પોચમણ પાયું નહીં તેમાં કહેતો
અલે ખેતરમાં કદી હાહાની લેડીએ કરેલી નહીં ના પોચમણ એડાની કે છે પોચમણ એડા થાય.
એ તો હા હો તમે ચોથે પેલું મીચેલું ને ઝાટકા મશીન તે હા મોય નહીં આપવા દેતા. હા હા લેડી કરી દે ને
આ એડા છે પોચમણ થાય. અરે 5 કિલો તારે એડા થવાના ને ખોટા પોચમણ પોચમણ હું કા ખેંચે ખેંચે મહિને નાખે છે.
હા ના કહેતું તો પડશે તાણી. તમે 100 મણ લેવાના છે, આપણે 5 મણ તો પોર લીધા હતા, આપણે તો 100 મણ લેવાના છે.
હે ખેંચી શકતો નહીં હમુરદો.
પણ તમે થોડું દબાવો બહુ.
અલ્યા તો વખૂટું તો જુઓ ને, મુડાકડું તૂટું તો તાણે એડો થાય હારો.
હા એ વાત સાચી તમારી, પણ આ પાયું નહીં ને આ એમાં એવું થાય બધું.
હે આ વખૂટા હા જમીના ભારજ્યા.
આ તો આમાં થોડું ખાતર નાખશે ને.
હા ઓમો ખાતર નાખ્યું હોય. અરે આ કેમ દોડતા દોડતા
ઓય ઓય એડા પાકશે લે ઓય.
બરો એ
અલા મુડિયા,
એટલે એડા પાકશે તમે તો.
હું છે હું છે
હા,
ઓય અમના આવ, અમના આવ.
ઓમા ઓમા મુળા.
મૂળો ના આવી કર.
એટલે આ તો એડા પાકશે.
મુડિયા
એટલે આના વાલો બોલાવા જો તો શું છે બધું?
આ સાઈડમાં કરજે સંજય, આ સાઈડમાં કર,
બીજા બે ટકી ગયા છે, હવે ઈવાની વાત.
પીને કોક આવ્યું છે.
અમના સાઈડમાં કરજે. આયરું
પણ વાલો મુળાને બોલાવવાનો તો જો.
વાલો તો ખોયો, પણ આ મૂળિયો હાથમાં આવ્યો.
હા
મૂળિયો દોડતો ને દોડતો મૂળિયાને માર્યો અને અમને પીને તો થાપ આયા છે.
ચોકણ
વાલો એ જોતા.
વાલો તો આ જોયે જો આ દેખાય જ નહીં.
વાલ્યાને ખબર નહીં પણ કોક આવી ગયું તું સંજલાલ, તે આડો પાણી મોતામાં માર્યો છે.
હા
જો તો આડો પાણી માર્યો.
અને અલ્યા અમને કાલે મારી મારીને ચોબલો વખોડી નાખ્યા છે ને વળી તને માર્યો આજ.
મારે કરતરની ગોળી કરવી પડશે. શું થયું?
ફોનમાં હળિયા કરી.
ઓનમાં તો ચૂડી આવી શું થયું છે?
એટલે હાળો બાળો પડ્યો છે ખેતરમાં, શું હોય તાર?
મુળા
હા,
હા ફેર મારે હળિયો કર્યો.
એટલે ચીડીઓ છે ને, તમે બે ચીડીઓ પર.
શેપટ ઉડી છે શેપટ.
આ સોન નાખ્યું ને તેમાં ચીડી વાટલા નહીં હો ભાઈ.
મુળા
અલે
ના
એ મુળા, પણ તમે વાલાને ચો મેલીને આયા?
ચીડી એટલે ચો દેખાતી એને.
વાલો મને ભેગો થયો જ નહીં.
ના ના
સાચું.
વાલો જોયે જોયે શીખર કેટલો રે વાલો તો.
હવે શી રીતનો કહું કે વાલે મારો છે ને બધો મારો છે વાલો.
તો પણ વાલાને તો લાવવું પડશે યાર. તો પેલાનું શું કરશે આપણે?
કુનું?
અલ્યા એ
ઓ બેસી રહે કોઈ ના મેળાવે.
લે મૂળિયા હાથ પકડ.
અમને તો મારા ડબલ કાઢતો
પણ માર્યા છે, પણ હવે એનું કોક તો કરવું પડશે કે રોજ બધા માર ખાઈ ખાઈને કેટલા દાડા કાઢશે.
એટલે મન માર્યો એટલે યાર મારા ઉપર તો ખાટલા પસાયા બે વખત.
ચોકણ
એટલે મારા ઘેર યાર મારા સાપડી તાણે શું
એવું.
તો હળો બધા તૈયાર હોય તો હળો,
અને ફેર તમને
હાથમાં તો આવે ને, હાથમાં તો.
ઉનો હોમ થાવ હળો.
શું થયું?
શું થયું?
એટલે આ તો સાધન કૂટવાની.
અરે જૂઠું છે.
આય અલે આયુ આયુ આયુ, ઓય આયુ છે.
આવ્યું છે હો.
હું તને મારો લેવા.
ઘડીક ઊભું થઈ જવું પડશે ને ગાયા વગાડશી.
મને કોક લેવા દે, નકર મને.
પોઠું પાક, તું પોઠું પાક જો આ તો.
તું આવા થઈ જા.
લે મને વગાડી. આખો રે. એ એ એ એ એ મને દે, મને ચો દેવાનું છે?
એટલે આય પાછી ગયું. સારું લાવવા દે.
વન તો બે મિનિટ. આ પેલા પડી, પેલા પડી, પેલી બકા. એમના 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 તું.
ઓય ઓય લે ઢાળા ઓમો દે, ઓમો દે, ઓમો દે, ઓમો દે,
કેટલા તું?
ફોન તો દેખાતું નહીં.
દે દે.
એ મેળો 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 મેળો.
અલા નાઈ ગયું.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ એ બસા, તું આમાં મુડિયા, એ મુડિયા,
હા,
હા, હાથ પકડો, બધા હાથ પકડો.
તું આમાં.
હેડ બાજુ પકડો. અસબરના બધા એક કે માર્ગા પડો હો ઉપર.
તું હાથમાં એક હાથમાં ખોટું રાખ, આમ બેઠો છે.
લે!
ઓય
લ્યા, કોઈ નહીં લ્યા.
કોઈ નહીં હોય તો.
કોઈ નહીં,
હા હા,
બધા હાથ ચાલી રાખો લો.
સટકી ગયું લાગે.
હાથ ચાલી રાખો ઉભા રહો મેટમાં.
એ પાછું જેમ જેમ હાથમાં જ નહીં આવે એવું.
પકડો, હાથ પકડો, હાથ પકડો.
એને પેલા જાળામાં તું.
ક્યાં દાડા
બધા ઓમ હાલો, ઓમ હાલો, ઓમ ઓમ લંબા હો, લંબા
આ વાગડી ના પકડ, આ વાગડી ના પકડ, દુખાડી તું તો.
દુકાન દુખાય. હા,
ઓહો, તાર મારા થાપોડે.
પકડજો, હા.
કોઈ તલવાર બલવાર નથી મેચી?
અલ્યા હું ચાલવાનું.
એટલે કોઈ
આય
પકડ, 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 પકડ.
પડી પડ્યું.
જો, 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 આ બાજુ, આ બાજુ.
હા,
મને શેક ખાવા દેજે, બીજું તેના ઘેર થોડી એનર્જી આવે. એ ખેલે સાંભળાય ના.
બે નથી.
આ વાઠા તા તું ભરે.
હવે તો ગોતવું પડશે. હું કરું લે હું તો.
સો માર ખાતા મને નીકળી જવા દે.
મારા વાલા ઓમ દોયડો કરી એમ શું પછી હેડવામાં ભલાઈ છે હવે.
આપણે બાકડા નાખી જાય એક બાજુ, મને વચ્ચે દોડવા દે.
મારે દોડવું પડશે એવું લાગે છે મને.
એટલે બધા ના એક છે લે. મારા કોક કરી વાલિયાની ભાઈબંધી કરવી પડશે. ગમે તો કઈ મનાવવું પડશે. ના મારે ટોપી કોક કઈ એ ચોરવી પડશે. કોક તો કરવું જ પડશે મારા ભાઈબંધ. વાલા વાલા વાલા, ગમે એવું તું મારા ભાઈબંધ છે.
ભાઈ બની તો આજે ના કરું ને કાલે ના કરું, તું મન મારે એટલે હું તને કદી નહીં મેલું. તું દોડ ગમે એટલે દોડીએ.
500 પાટણ મોડેલ ના ઓગણે.